बस लाइव चालू है, इसके लिए एक मिनट कनेक्ट हो रही है।
वो 14 जो वो 15-20 जनों ने वहाँ भारी लोग।
નમસ્કાર દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ અમદાવાદ શહેરના Sarkhej police station હદમાં, જે સાણંદ ચોકડીથી ઉજાલા રોડ જઈ રહ્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે ડિમોલિશનની કામગીરી ચાલુ છે, દાદાનું બુલ્ડોઝર ચાલી રહ્યું છે. અમદાવાદ શહેરમાં DGP દ્વારા જે વસ્ત્રાલમાં મામલો થયો હતો તેને લઈને 100 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું અને તે અલ્ટિમેટમ પછીના દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે પોલીસ હરકતમાં આવી છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ હરકતમાં આવી છે અને દાદાનું બુલ્ડોઝર ચાલી રહ્યું છે. અહીંયાના કહેવાતા બૂટલેગરોના ઘરો ઉપર દાદાનું બુલ્ડોઝર ફરી રહ્યું છે અને સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ પણ સ્પોટ પર મોજૂદ છે અને સાથે સાથે અમદાવાદ શહેર સરખેજ વિસ્તારના પીઆઈ શ્રી પણ અહીંયા સ્પોટ પર હાજર છે. તમામ ટીમની સાથે જે છે કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે અને આપ જોઈ શકો છો કે કેવી રીતે અહીંયા આગળ દુકાનોનો અને મકાનો જે ગેરકાયદેસર હતા, સરકારી જમીનો પર હતા અથવા તો જેના બાંધકામોની પરમિશન એટલે કે રજા લેવામાં નથી આવી તેવા બાંધકામોને હાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દ્વારા પોલીસના સ્ટાફોને સાથે રાખીને તોડી પાડવામાં આવ્યા છે અને હજુ પણ જે બુટલેગરો અને માથાભારે શખ્સો છે તેમના પર કાર્યવાહી થઈ શકે છે. જોતા રહો અમારી ચેનલ સાથે, આવા સમાચારો માટે જોડાયેલા રહો Gunj Gujaratni સમાચાર સાથે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.